સુરતના વરાછામાં શાકભાજી વેચતી એક મહિલા સાથે કોર્પોરેશનના દબાણ ખાતાના અધિકારીઓ દ્વારા તોછડું વર્તન કરવામાં આવ્યું હતું, જેથી વૃદ્ધ મહિલાઓનું ટોળું પોતાની વ્યથા ઠાલવવા ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસે પહોંચ્યું હતું. આ મહિલાઓની આંખોમાં આંસુ સાથે તંત્ર સામે ભારે રોષ ઠાલવ્યો હતો. ત્યારબાદ શનિવારે તંત્રની કડક કાર્યવાહી અને અધિકારીઓના તોછડા વર્તનથી ત્રસ્ત થયેલી વૃદ્ધ મહિલાઓનું ટોળું પોતાની વ્યથા ઠાલવવા ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસે પહોંચ્યું હતું. આ મહિલાઓની આંખોમાં આંસુ સાથે તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો હતો. મેયર દક્ષેશ માવાણીએ તાત્કાલિક દબાણ ખાતાના અધિકારી ritesh brahmbhatt સામે તપાસના આદેશ આપ્યા છે, તેમજ તેને શો કોઝ નોટિસ પણ ફટકારવામાં આવશે. આ અધિકારીએ જમીન પર શાકભાજી વેચતી એક વૃદ્ધ મહિલા સાથે તોછડું વર્તન અને અશોભનીય ભાષાનો ઉપયોગ કર્યો હતો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે.
સુરતના વરાછા મેઇન રોડ પર છેલ્લા દસ દિવસથી મનપા દ્વારા દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી વચ્ચે લારી ગલ્લા ચાલકોને ભારે હાલાકી ઊભી થઈ રહી છે. અનેક લોકોની લારીઓ ઉંચકાઈ જતા તેઓ જીવિકાની જંજાળમાં મુકાઈ ગયા છે. આ પરિસ્થિતિ વચ્ચે એક ગંભીર વિવાદ સામે આવ્યો છે, જેમાં દબાણ દરમિયાન લારી છોડાવવા ગયેલી મહિલાઓ સાથે મનપાના ઇજનેર અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો આરોપ લાગી રહ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર દબાણ દરમિયાન ઉચકાઈ ગયેલી લારીઓ છોડાવવા માટે કેટલીક મહિલાઓ અધિકારીઓને મળવા પહોંચી હતી. આ દરમિયાન ઇજનેર ritesh brahmbhatt દ્વારા મહિલાઓ સામે અયોગ્ય અને અભદ્ર ભાષામાં વાત કરવામાં આવી હતી. ઘટનામાં ખાસ કરીને પાસઠથી સિત્તેર વર્ષની એક વૃદ્ધાએ વિરોધ કરતા ritesh brahmbhattે મહિલાને અપમાનજનક શબ્દો બોલ્યા હોવાનો આક્ષેપ થયો છે. વૃદ્ધાએ જણાવ્યું કે હું તમારી માની ઉંમરની છું, તો જવાબમાં બ્રહ્મભટ્ટે કહ્યું, મારા બાપને બીજી વાતની જરૂર નથી, જેનાથી હાજર લોકોએ ભારે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર ઘટનાથી રોષે ભરાયેલા લારી ગલ્લા ચાલકો અને વિસ્તારના લોકોએ વરાછા ઝોન ઓફિસ ખાતે પહોંચી રજૂઆત કરી હતી. લોકોની એક જ માંગ છે કે ritesh brahmbhattની તરત જ વરાછા ઝોનમાંથી બદલી કરવામાં આવે અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આ દરમિયાન અધિકારીઓએ પણ ઘટનાને ગંભીરતાથી લીધી છે. વરાછા ઝોનના કાર્યપાલક એન્જિનિયર કરણ કુમાર ભાવસારે જણાવ્યું કે ritesh brahmbhattને શોકોઝ નોટિસ અપાઈ છે અને તમામ બાબતમાં તેમની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પૂછપરછના આધારે જરૂરી અનુશાસનાત્મક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. દબાણ હટાવવાની કામગીરીથી રોજીરોટી પર અસર થવા ઉપરાંત અધિકારીના વર્તનથી થયેલ અપમાનને કારણે લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. હવે મનપાની કાર્યવાહી પછી શું નિર્ણય લેવાશે તે જોવું રહ્યું.
હમણાં વરાછા રોડની અંદર બ્રિજ નીચેનું જે એન્ક્રોચમેન્ટ છે તે ને વરાછા રોડની બરોડા પ્રિસેજ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વિડીયો ફરી રહ્યો છે. તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે અને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.
એમાં વરાછામાં મુખ્ય રસ્તાઓ વરાછા મેઇન રોડ, હીરાબાગ, દોઢસો ફૂટનો રોડ, વસંત ભેખાની વાડી, આ બધા રોડ પર જે ઝીરો દબાણના રૂટ છે ત્યાં ઓછામાં ઓછું દબાણ થાય ને જે આ રીતનું દબાણ કરે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની કાર્યવાહી ચાલુ છે. વધુમાં આ લોકોએ રજૂઆત કરેલી છે આજે કે અમને થોડી જગ્યા રોડ પર મેળવી શક આપી શકાય તો અમારા લોકોનો ધંધો અને રોજગાર ચાલુ રહે. એ બાબતે ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથેને એ લોકો સમક્ષ હું રજૂઆત કરીશ, એમનું જે આવેદન આવ્યું છે. બીજું જે સોશિયલ મીડિયામાં ભટ્ટ સાહેબ, ritesh brahmbhatt સાહેબ કંઈ અભદ્ર હિનાબેન સાથે બોલેલા હોવાનું વાયરલ થયેલું છે, એ બાબતે જાણ થતાં આજે અમે ritesh બ્રહ્મભટ્ટનો ખુલાસો લેખિતમાં માગી દીધો છે દિન ત્રણમાં. જે એ ખુલાસો પ્રાપ્ત થઈ હતી આગળની નિયમો અનુસારની કાર્યવાહી એમના સમક્ષ કરવામાં આવશે.
બનાવની વિગત એવી છે કે વરાછામાં ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે સુરત મહાનગરપાલિકાની દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે. આ દરમિયાન વરાછામાં રસ્તાની સાઈડમાં જમીન પર બેસીને શાકભાજી વેચતી વૃદ્ધ મહિલાઓની લારીઓ અને સામાન દબાણ શાખા દ્વારા જપ્ત કરી લેવાયો હતો. આ સમયે મહિલાઓએ પોતાના સામાન પરત આપવા માટે આજીજી કરી હતી. આ સમયે તંત્રના કર્મચારીઓએ માનવતા નેવે મૂકી દીધી હોવાનો આક્ષેપ મહિલાઓએ કર્યો છે.